હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Anjali Gujarati Food ચેનલમાં. તો આજે આપણે બનાવશું મરચા બટેટાનો સંભારો. તો એના માટે આપણે એક મોટી સાઈઝનું બટેટું લીધું છે અને એક આપણે મોડું ને તીખું મરચું લીધું છે. ને મસાલામાં આપણે આ હળદર લીધી છે, રાઈ લીધી છે અને ચપટી આપણે હિંગ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું ને તેલ જોશે આપણે. તો પહેલાં આપણે બટેટાને છાલ ઉતારીને સુધારી લેશું. તો બટાટાની છાલ ઉતરી ગઈ છે અને હવે આપણે એને લાંબી લાંબી ચિપ્સમાં એકદમ પાતળું આ રીતે કાપી લેવાનું છે. તો બહુ પાતળું નહીં, બહુ જાડું નહીં, તો આ રીતે આપણે મીડિયમ સ્લાઇસ કરી લેવાની છે. તો આ પાકવામાં પણ ફટાફટ પાકી જાય જો આ રીતે કરે. ને આ રીતે ન કરવું હોય તો વચ્ચેથી આપણે આ રીતે ટુકડા કરી લેવાના છે. તો આ બટેટાનો સંભારો છોકરાઓને ખાવામાં મજા આવે છે. જો આપણે આ રીતે સુધારી લેશું બટેટાને. તો જો આપણે બટેટાને આ રીતે ચિપ્સમાં કાપી લીધા છે અને હવે આપણે મરચાંના પણ એ રીતે ટુકડા કરી લેવાના છે. તો આ એકદમ મોડું મરચું છે, તો એ આપણે બીતો કાઢી નાખવાના છે એમાંથી. તો જો એને પણ આપણે આ રીતે જ સુધારી લેશું. તો મરચું ઉમેરવાથી એમાં તીખાશ એકદમ સરસ આવે છે. તો આપણે એક કઢાઈ ગરમ કરવા રાખી દીધી છે અને એમાં આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરશું. તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એમાં રાઈ એડ કરી દઈશું અડધી ચમચી. રાઈને એકદમ સરસ ફૂટવા દેવાની છે. રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે એમાં મરચાં એડ કરી દઈશું અને બટેટા એડ કરી દઈશું. ગેસ આપણે હવે ધીમો કરી દઈશું, મીડિયમ. હવે આપણે એમાં હળદર એડ કરી દેવાની છે અને હિંગ એડ કરી દઈશું આપણે. અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લેશું.
હવે આપણે આને ઢાંકીને 2 મિનિટ માટે પાકવા દેશું, એટલે એકદમ જલ્દીથી પાકી જાય બટેટા. તો જો આપણે 2થી 4 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો સંભારો એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો આપણે આને વચ્ચે પણ ખોલીને ચેક કરી લીધું છે. તો 4થી 5 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે ને એકદમ આપણા બટેટા પાકી ગયા છે. તો જો આ રીતે કરો તો એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આપણે આ ગરમા ગરમ બટેટાનો સંભારો સર્વ કરી દઈએ. તો જો કાંઈ સંભારામાં ઓપ્શન ન હોય તો આ રીતે તમે એક બટેટાનો સંભારો આ રીતે કરી શકો છો, મરચું એડ કરીને. તો તૈયાર છે મિત્રો આપણો મરચાં અને બટેટાનો સંભારો. તો જો તમને અમારી આ સંભારાની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. Thank you.